Welcome to Sri Sri food. આજે આપણે બનાવીશું ઉત્તરાયણ માટે પાંચ અલગ અલગ ચીક્કી. આજે આ ચીક્કી ગોળમાંથી બનાવીશું. તો ચાલો ચીક્કી બનાવવાની શરૂઆત કરીએ. તો ચીક્કી બનાવવા માટે આપણે 1 કપ સિંગદાણા લીધેલા છે, 1 કપ તલ લીધેલા છે, 1 કપ ડાળિયા, 1 કપ નાળિયેરનું છીણ અને 5 કપ મમરા લીધેલા છે. અને હું જેમ જેમ ચીક્કી બનાવતી જઈશ એમ હું તમને ગોળનું માપ કહેતી જાય. તો આ પાંચ પ્રકારની અલગ અલગ ચીક્કી બનાવીશું. હવે આપણે સૌથી પહેલાં ચીક્કી માટેની સિંગ શેકીને તૈયાર કરીશું. એક કડાઈ લઈશું, તેની અંદર આપણે સિંગ શેકાવા માટે નાખીશું. આ સિંગદાણા વજનમાં 250 ગ્રામ લીધેલા છે. સિંગદાણાને પણ સ્લો ટુ મીડિયમ ગેસ પર શેકીશું. સિંગદાણાને તમે હાઈ ફ્લેમ પર શેકો તો ઉપરથી તેનું ફોતરું શેકાઈ ગયેલું લાગે, પણ જ્યારે સિંગ તમે ખાઓ ત્યારે ખાવામાં પોચી લાગે અને જો એવી સિંગની ચીક્કી બનાવો તો ખાવામાં ટેસ્ટી ના બને. હંમેશા સિંગને સ્લો ટુ મીડિયમ ગેસ પર શેકીને ક્રિસ્પી કરવી. આ રીતે સિંગ શેકાશે એટલે તેના ફોતરા અલગ થઈ જશે અને કલર પણ બદલાઈ જશે. હવે આપણી સિંગ એકદમ સરસ રીતે શેકાઈ ગઈ છે અને તેનો કલર પણ બદલાઈ જશે. તેને નીચે ઉતારી એક પ્લેટમાં લઈ ઠંડા કરી લેવા. ઠંડા થઈ જાય ત્યારબાદ તેના ફોતરા ઉખેડી સાફ કરી લેવા. હવે તે જ કડાઈમાં આપણે 1 કપ તલ શેકીને તૈયાર કરીશું. તલને પણ આપણે સ્લો ટુ મીડિયમ ગેસ પર શેકીને તૈયાર કરવાના છે. તો આ રીતે તલને હલાવતા શેકીને તૈયાર કરીએ. તલ શેકાય ત્યારે તેમાંથી તડતડ અવાજ આવશે. તલ શેકાવાનો અવાજ આવતો ઓછો કે બંધ થઈ જાય એટલે સમજવું કે તલ શેકાઈ ગયા છે. આટલા તલને શેકાતા 4થી 5 મિનિટ જેવો ટાઈમ લાગશે. તલને તમે માઇક્રોવેવમાં પણ શેકીને તૈયાર કરી શકો છો. હવે આપણા તલ પણ શેકાઈને તૈયાર છે. ગેસ બંધ કરી નીચે ઉતારી એક પ્લેટમાં લઈ લઈએ. ફરી આપણે તે જ કડાઈમાં એક મોટો બાઉલ મમરા શેકી લઈશું. મમરાને પણ આપણે આ રીતે ફેરવતા શેકીને તૈયાર કરીએ. મમરા એટલે શેકવાના છે કે ફ્રેશ પેકેટ ખોલ્યું હોય ત્યારે તો મમરા ક્રિસ્પી જ હોય, પણ એને ખોલ્યા પછી હવા લાગી જાય તો આ રીતે શેકીને ક્રિસ્પી કરી લેવા. આ રીતે મમરાનો દાણો લેવાનો, આ રીતે તૂટી જાય તો મમરા પણ આપણા સરસ શેકાઈ ગયા છે. તેને પણ નીચે ઉતારી લઈએ. હવે આપણે અલગ અલગ ચીકીના પાયા બનાવીશું. તો તેના માટે એક કડાઈ લીધેલી છે, તેની અંદર આપણે 1 કપ ગોળ નાખીશું. વજનમાં 130 ગ્રામ ગોળ છે. અત્યારે મેં કપનું માપ લીધું છે. તમારે ઘરમાં જે વાટકી કે તપેલીના માપનું બનાવવું હોય તો બનાવી શકાય. એ જ માપ નાળિયેરના છીણમાં ફોલો કરવાનું રહેશે. હવે આ ગોળને આપણે ગરમ થવા દઈએ, ત્યાં સુધીમાં પ્લેટફોર્મ પર અને વેલણ પર તેલ લગાવી દઈએ. ગોળ ગરમ થાય એટલે તેને સતત હલાવતા રહેવું. આનો કેરેમલ કલર આવે ત્યાં સુધી પાયો શેકવાનો છે. અત્યારે મેં ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખી છે. પાયામાં ખાસ ધ્યાન રાખવાનું, જો પાયામાં કચાશ રહે તો તમે જ્યારે ચીકી ખાઓ ત્યારે દાંતે ચોટે.
એટલે એવું ના થાય, એટલે પાયો પરફેક્ટ બનાવવો ખૂબ જ જરૂરી છે. તો આ રીતે પાયાનો કલર બદલી ગયો છે. હવે તેને ચેક કરવા માટે એક વાટકીમાં ઓગાળેલા ગોળના 2થી 3 ટીપા નાખીશું. એ આ રીતે ચેક કરી લઈએ. આ ચેક કરીએ ત્યારે આપણે ગેસ એકદમ ધીમો કરી લેવાનો છે. આ રીતે ગોળ તૂટે એટલે આપણો પાયો એકદમ તૈયાર છે. આ રીતે ગોળ તૂટવો જોઈએ અથવા તો તે કાચ જેવો દેખાશે, એનો મતલબ પાયો તૈયાર છે. ગેસ બંધ કરી દેવાનો છે. ફરી તેને એકવાર હલાવી લઈએ. હવે તેમાં આપણે નાળિયેરનું છીણ એડ કરીશું. આ રીતે મિક્સ કરી લઈએ. અત્યારે મેં નાળિયેરનું છીણ 1 કપ લીધેલું છે. જેટલો ગોળ એટલું સામે નાળિયેરનું છીણ લીધેલું છે. તો સરસ રીતે મિક્સ કરી લઈએ. આમાં ઘી કે સોડા કાંઈ જ એડ કરવાની જરૂર નથી. બે વસ્તુથી સરસ ચીકી બની જશે. હવે આ એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. તેને પણ આપણે નીચે ઉતારી જ્યાં પ્લેટફોર્મ પર તેલ લગાવ્યું છે ત્યાં જ આપણે મિશ્રણ નાખીશું. હવે પાણીવાળા હાથ કરી અને આ રીતે ગરમ ગરમ હોય ત્યારે જ બરાબર સેટ કરી લેવું. વેલણને પણ તેલ લગાવીને તૈયાર કર્યું છે. ઉપર થોડું પાણી લગાવી દઈએ અને આ રીતે ચીકી વણીને તૈયાર કરીએ. જરૂર લાગે તો ફરી પાણી લગાવવું. હવે આ ચીકી સરસ વણાઈ ગઈ છે. હવે તેના ઉપર કટ લગાવી દઈએ. આ ગરમ હોય ત્યારે જ તેના ઉપર કટ લગાવવા. કટ તમે ચપ્પુથી અથવા તો પીઝા કટરથી કરી શકો છો. આ રીતે નિશાન લગાવી ઠંડી કરી લીધેલી છે. તેને આપણે તાવીથાની મદદથી ઉખાડી લઈએ અને એક પ્લેટમાં મૂકતા જઈએ. તો તમે જોઈ શકશો, એકદમ સરસ રીતે આપણી ચીકી બનીને તૈયાર છે. તો હવે આપણી નાળિયેરની ચીકી તો બનીને તૈયાર છે. ફરી આપણે એ જ કડાઈમાં 100 ગ્રામ ગોળ લઈશું. તમારે તેને માટે અલગ અલગ કડાઈ લેવાની જરૂર નથી. તેને પણ સેમ પ્રોસેસથી મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર ગરમ કરવાનો છે અને આનો પાયો કરવામાં સહેજ પણ ઉતાવળ નહીં કરવાની. જે ધીરજ રાખવાની છે તે પાયામાં જ છે અને વણવામાં ઉતાવળ રાખવાની છે. આ ગોળમાં પણ આ રીતે ફીણ આવવા લાગ્યા છે, કલર પણ ચેન્જ થવા લાગ્યો છે. હવે તેને દર વખતે પાણીમાં કે ડીશમાં ચેક કરવું હોય તો કરી શકો છો, પણ આ રીતનો કલર આવે એટલે ગેસ ધીમો કરી દેવાનો છે. ફરીથી આપણે જે નાળિયેરની ચીકી બનાવી હતી સેમ મેથડથી બનાવીશું. હવે આપણે ગેસ બંધ કરી દઈએ. 1 કપ તલ નાખીશું. બધું બરાબર મિક્સ કરી લઈએ. હવે આ સારી રીતે મિક્સ થઈ ગયું છે, તેને પણ આપણે નીચે ઉતારી લઈએ. હવે તેલ લગાવ્યું છે ત્યાં મિશ્રણ નાખીશું. દર વખતે પ્લેટફોર્મ પર અને વેલણ પર તેલ લગાવવું બહુ જ જરૂરી છે. હવે જે બધી પ્રોસેસ કરીએ એ થોડી ફાસ્ટ ફાસ્ટ કરવાની છે, ઉતાવળ રાખવાની છે. આ રીતે પાણીવાળો હાથ કરી અને બરાબર સ્પ્રેડ કરી દઈએ. હવે તેને વેલણથી વણી લઈશું. વેલણ પર પણ પહેલાં તેલ લગાવ્યું છે, પછી પાણી લગાવી તૈયાર કરી લીધેલું છે. જે રીતની પતલી ગમે એ રીતે તમે બનાવી શકો. ગરમ હોય ત્યારે જ તેને બરાબર સીલ કરતી જવી, ત્યારબાદ તેના ઉપર વેલણ મારતું જવું. ફરી જરૂર લાગે તો તમે વેલણ પાણીવાળું કરી શકો છો. તો આ તલની ચીકી પણ આપણી એકદમ સરસ વણાઈ ગઈ છે. ગરમ હોય ત્યારે જ તેના પર નિશાન લગાવી દેવા, જેથી ઠંડી થાય ત્યારે આસાન અલગ કરી શકાય છે. આ રીતે ઠંડી થાય એટલે તેને તાવીથાથી આપણે ઉખેડી લઈશું. હવે આપણે કટ લગાવ્યા છે ત્યાંથી તેને પીસીસ અલગ કરી લઈએ. ઠંડા થયા બાદ તે આસાનીથી અલગ થઈ જશે. તો હવે આપણી આ રીતે તલની ચીકી પણ તૈયાર છે. ફરી આપણે તે જ કડાઈમાં 130 ગ્રામ ગોળ લઈશું. હવે આપણે સિંગની ચીક્કી બનાવીશું. હવે ગોળ ઓગળવા લાગે એટલે તેને સતત હલાવતા રહેવું. તમે કોઈ પણ ચીક્કી બનાવો તો પ્રોસેસ સેમ જ રહે છે. સિંગની ચીક્કીને પણ આપણે પાયો બનાવવા માટે ગેસની ફ્લેમ હાઈ ટુ મીડિયમ રાખીશું અને આ રીતે સતત હલાવતા તેનો પાયો બનાવીને તૈયાર કરી લઈએ. એ જ કડાઈમાં ચીક્કી વારાફરતી બનાવી શકાય. ગોળને મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર ગરમ થવા દઈશું અને કડાઈમાં જે પણ પહેલાંની ચીક્કીનું મિશ્રણ લાગ્યું હોય, જેમ જેમ કડાઈ ગરમ થાય એટલે ગોળ સાથે મિક્સ થવા લાગે, એટલે ચિંતા કરવાની કાંઈ જરૂર નથી. આમાં પણ ફીણ આવવા લાગ્યા છે. હજુ પણ થોડો ડાર્ક કલર થાય ત્યાં સુધી શેકીશું. જે રીતે મેં તલની ચીક્કીમાં અને નાળિયેરની ચીક્કીમાં મેથડ બતાવી, સેમ મેથડ બધી ચીક્કીમાં રહેશે, એટલે દર વખતે પાણીની કે ડીશમાં મેથડ નથી બતાવી. હવે આપણો આ પાયો પણ થઈ ગયો છે. આ રીતે કલર ડાર્ક થઈ જાય ત્યાં સુધી પાયો રાખવાનો છે. આ રીતે પાયાનો કલર થોડો ડાર્ક થઈ જાય એટલે ગેસ બંધ કરી દઈશું. હવે તેમાં સિંગદાણા શેકીને રાખ્યા હતા તેને ઠંડા કરી તેના ફોતરા નીકાળી સાફ કરી લીધેલા છે, તે નાખીશું. બધું જ બરાબર મિક્સ કરી લઈશું. હવે બધું જ એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયું છે, તેને આપણે નીચે ઉતારી લઈએ. આ પ્લેટફોર્મ પર આપણે તેલ લગાવીને તૈયાર રાખેલું છે, તેના ઉપર મિશ્રણ નાખીશું. દર વખતે પ્લેટફોર્મ પર અને વેલણ પર તેલ લગાવવું બહુ જ જરૂરી છે. ગરમ હોય ત્યારે જ પાણીવાળા હાથ કરી અને આ રીતે સ્પ્રેડ કરી દઈએ. પાણીવાળા હાથ કરતા જવા, જેથી ગરમ ના લાગે. વેલણ પર પણ પાણી લગાવી દઈશું અને ચીક્કીને આપણે પાતળી વણીને તૈયાર કરીએ. સિંગની ચીક્કી પણ વણાઈ ગઈ છે. હવે તેના પર નિશાન કરી લઈએ. આ રીતે ગરમ ગરમ હોય ત્યારે તેના પર નિશાન લગાવી લેવા, જેથી ઠંડુ થાય ત્યારે તેના પીસીસ કરવામાં આસાની રહે. પીસીસ બનીને તૈયાર છે. થોડી વાર માટે ઠંડુ થવા દઈએ. હવે આપણી સિંગની ચીક્કી ઠરે ત્યાં સુધીમાં આપણે બીજી ચીક્કી બનાવી લઈએ. તો હવે આપણે ડાળિયાની ચીક્કી બનાવીશું. આપણે બધી ચીક્કી બનાવવામાં એક જ કડાઈનો ઉપયોગ કરેલો છે, તો તે જ કડાઈમાં આપણે 130 ગ્રામ ગોળ લઈશું. તો આ રીતે થોડો ગોળ ગરમ થાય એટલે તેને આપણે હલાવતા જઈશું. તો તમે જોઈ શકશો, આ પહેલાંનો ગોળ હોય તે પણ ઓગળીને અંદર આવી રહ્યો છે. આ રીતે મિક્સ કરતા જઈએ અને તેનો પાયો બનાવી તૈયાર કરીએ. બધી જ ચીક્કીમાં આપણે ગેસની ફ્લેમ હાઈ ટુ મીડિયમ રાખીશું. આ ગોળમાં પણ ફીણા આવવા લાગ્યા છે. હજુ તેનો કલર ડાર્ક કરીશું. હવે આ ગોળનો પાયો તૈયાર થઈ ગયો છે, કલર પણ ડાર્ક થઈ ગયો છે. હવે ગેસ બંધ કરી દઈશું. તેમાં આપણે 1 કપ ડાળિયા નાખીશું. ડાળિયાનું પેકેટ ફ્રેશ ખોલીને લીધા છે એટલે એકદમ ક્રિસ્પી છે. જો પેકેટ ઘણા ટાઈમથી પડ્યું હોય અને હવા લાગી હોય તો તેને પણ એકાદ મિનિટ કોરા શેકી લેવા. બધું બરાબર મિક્સ કરીશું. હવે ડાળિયા અને ગોળ પણ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે તેને પણ નીચે ઉતારી લઈએ. ફરી આપણે પ્લેટફોર્મ પર તેલ લગાવીને તૈયાર રાખેલું છે, તેના ઉપર મિશ્રણ નાખીશું. મેં કીધું એ પ્રમાણે દર વખતે પ્લેટફોર્મ પર અને વેલણ પર તેલ લગાવવું બહુ જ જરૂરી છે. હવે આ રીતે વાટકા ઉપર પાણી લગાવી અને બરાબર સ્પ્રેડ કરી દઈએ.
હવે વેલણ પર પાણી લગાવી અને વણી લઈશું. બધી જ ચીકીમાં તમને જેટલી થિકનેસ જોઈએ એ રીતે તમે વણીને બનાવી શકો છો. આ રીતે ગરમ હોય ત્યારે છૂટી પડે તો તેને સીલ કરતું જવું અને ફરી ત્યાં વેલણ મારી અને બરાબર વણી લેવી. આ ચીકી પણ આપણે વણીને તૈયાર કરી લીધેલી છે. હવે તેને પણ આપણે નિશાન આપી દઈએ. ઠંડુ થવા દઈશું. 15થી 20 મિનિટમાં આ ઠંડુ થઈ જશે. આ ચીકી પણ આપણી આ રીતે એકદમ સરસ રીતે તૈયાર થઈ ગઈ છે. તેને પણ આપણે એક પ્લેટમાં લઈશું. હવે આપણે મમરાની ચીકી બનાવવા માટે 2 કપ ગોળ લઈશું. આ રીતે ગોળ ગરમ થવા લાગે એટલે તેને હલાવીશું. વજનમાં આ ગોળ 250 ગ્રામ લીધેલો છે. ગોળ ઓગળે એટલે તેને આ રીતે સતત હલાવતા રહેવાનું છે. એનો કેરેમલ કલર આવે ત્યાં સુધી તેને શેકવાનો છે અને ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખવાની. તમે જોઈ શકો છો, ફીણ આવવાના શરૂ થઈ ગયા છે. હવે આનો કલર પણ બદલાઈ ગયો છે. હવે આપણે ગેસ બંધ કરી દેવાનો છે અને મમરા એકદમ ક્રિસ્પી હોવા જોઈએ. એકસાથે મમરા એડ નહીં કરીએ, જેમ જેમ આમાં મિક્સ થતા જશે એમ મમરા એડ કરીશું. તમે વધારે ક્વોન્ટિટીમાં મમરાના લાડુ અથવા તો મમરાની ચીકી બનાવી રહ્યા હોય તો વાસણ હંમેશા મોટું લેવું, પણ અત્યારે તો મેં ચીકી આ કડાઈમાં બનાવેલી છે તો મેં આમાં જ બનાવી લીધેલા છે. મમરાની ચીકી બનાવવામાં જેટલું મોટું વાસણ હશે તેટલું જ તમને આસાની રહેશે. હવે આપણે બાકીના બધા જ મમરા એડ કરી દઈએ. હવે આપણે બધા જ મમરા એડ કરી દીધેલા છે. તો 2 કપ ગોળની સામે 5 કપ મમરા લીધેલા છે. સારી રીતે મિક્સ કરીશું. હવે આ બધું જ એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. તેને આપણે નીચે ઉતારી લઈએ. હવે આ મિશ્રણને આપણે પ્લેટફોર્મ પર નાખીશું. પ્લેટફોર્મ પર આપણે તેલ લગાવીને તૈયાર જ રાખેલું છે. આમાંથી તમારે લાડુ બનાવવા હોય તો લાડુ પણ તમે બનાવી શકો છો. હવે તેને આપણે વાટકીથી બરાબર સ્પ્રેડ કરી દઈએ. જરૂર લાગે તો ફરી વાટકી ઉપર પાણી લગાવવું. આ મમરાને આપણે વણીશું નહીં, વાટકાથી જ સ્પ્રેડ કરી અને ચીક્કી બનાવીશું. વાટકાથી ફાવે તો વાટકાથી અથવા તો તમે આ રીતે હાથથી પણ ફેલાવીને બનાવી શકો છો. ગરમ ગરમ હોય ત્યારે જ તેને ફેલાવી લેવી, જેથી તેને આસાનીથી ફેલાવી શકાય. આ ચીક્કી પણ એકદમ સરસ રીતે સ્પ્રેડ થઈ ગઈ છે. હવે તેના પર પણ આપણે નિશાન લગાવી દઈએ. ગરમ હોય ત્યારે જ તેના ઉપર નિશાન કરવા. હવે તેને થોડી વાર માટે ઠંડુ થવા દઈશું. તો બધી જ ચીક્કીની જેમ આ ચીક્કીને પણ આપણે ઠંડી કરી આ રીતે પીસ બનાવી લીધેલા છે. ચીક્કીને આપણે ગરમ હોય ત્યારે જ તેને નિશાન લગાવી દઈએ તો એકદમ સરસ રીતે પીસ બનાવી શકાય છે. તો હવે આપણી બધી જ ચીક્કી બનીને તૈયાર છે. હવે આ બધી જ ચીક્કી બનીને તૈયાર છે. ચીક્કી ઠંડી થઈ જાય પછી તમે તેને ડબ્બામાં ભરી 20થી 25 દિવસ સુધી સ્ટોર કરી શકો છો. આ એકદમ સરસ ક્રિસ્પી અને ટેસ્ટી બને છે. તો એકવાર આ રીતે ચીક્કીની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. ચીક્કી બનાવતી વખતે થોડું ધ્યાન રાખવું. તમે ગોળનો પાયો બનાવો ત્યારે ગોળ થોડો ઓગળે એટલે તેને સતત હલાવતું રહેવું. ગોળ કેરેમલ થાય અને કલર બદલાય એટલે તેને વાટકીમાં પાણી લઈ ચેક કરવું.
જો ગોળ તરત જ હાથથી તૂટી જાય તો તેનો પાયો બરાબર છે અને તે કાચ જેવો દેખાશે. અને બીજી રીત એ છે કે તમે ગોળ મોઢામાં મૂકો અને દાંતે ના ચીપકે તો પાયો બરાબર છે, દાંત સાથે ચીપકે તો ફરી 1થી 2 મિનિટ મીડિયમ ગેસ પર રહેવા દેવું, ફરી ચેક કરી પાયો તૈયાર કરવો. તો આટલું ધ્યાન રાખશો તો તમારી ચીક્કી પણ એકદમ ટેસ્ટી અને કુરકુરી બનશે. તો તમે જરૂરથી બનાવજો અને તમે મારી ચેનલ પર નવા જ હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.